Hello Gujarat, buy your dream channel ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે તમારા માટે લઈને આવ્યા છે પાંચ એવી કાર જે તમને ખૂબ સસ્તા બજેટની અંદર સારી એવી કન્ડિશનમાં મળી રહેશે. તો તેની વિશે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી લઈશું. તો આ તમારી નજરને સામે રહી તે પાંચ કારની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તેની અંદર પહેલાં રહેશે Swift Dzire, જે તમને સીએનજીની અંદર મળશે. ત્યારબાદ brezza, જે તમને પેટ્રોલ અંદર મળશે. duster ડીઝલની અંદર જોવા મળશે. scorpio પણ તમને ડીઝલની અંદર જોવા મળશે અને wagonr છે તે તમને સીએનજીની અંદર જોવા મળશે. આ પાંચ ગાડીઓની વિશ વિગતવાર માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લેશું કે તેના ઓનર કેટલા છે, બરાબર છે, તેના ઓનરનું નામ શું છે, પ્રાઇસ શું છે, તમામ વિગતવાર માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવી લેશું. તે પહેલાં જો તમે ગુજરાતમાં આવતી નવી નવી સેકન્ડ હેન્ડ ગાડીઓની માહિતી રેગ્યુલર મેળવવા માંગતા હોય તો હમણાં જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી લેવો, જેથી તમામ અપડેટ તમને રેગ્યુલર મળતી રહે. ચાલો વિડીયોમાં આગળ વધીએ તો પહેલી ગાડીની વાત કરી લઈએ તો Swift Dzire છે, જે તમને સીએનજીની અંદર જોવા મળે છે. તે કંઈક રેડ કલરની અંદર ફોગ લાઇટ સાથે જીજે સિક્સનું પાર્સિંગ છે, બરાબર છે. અંદરની કન્ડિશન પણ ખૂબ એવી નીટ એન્ડ ક્લીન સારી કન્ડિશનમાં ગાડી તમને જોવા મળે છે. અને તેના ફીચર્સની વાત કરી લઈએ તો આ ગાડી Swift Dzire સીએનજી છે, તેની અંદર અગિયારસો ને સત્તાણું સીસીનું પેટ્રોલ સીએનજી એન્જિન છે, બરાબર છે. યરની વાત કરી લઈએ તો બે હજાર અઢારનું મેન્યુફેક્ચરિંગ યર છે અને કલરની વાત કરીએ તો રેડ કલરમાં તમને જોવા મળશે. ઓનર રાજીવરાજ કાઠી તેના ઓનર છે અને પ્રાઇસની વાત કરી લઈએ તો પાંચ લાખ અને પંચોતેર હજારની અંદર આ ગાડી આપવાની છે. જે પણ મિત્રો ગાડી ખરીદવા માંગતા હોય હમણાં જ કોમેન્ટ કરે, બરાબર છે. કોમેન્ટની અંદર તેને તમામ વિગતવાર માહિતી અને કોન્ટેક્ટ ડિટેલ આપી દેવામાં આવશે. નેક્સ્ટ કારની વાત કરી લઈએ તો brezza, જે તમને પેટ્રોલની અંદર જોવા મળશે. ખૂબ સારી એવી કન્ડિશનમાં જીજે ફોર સાથે તમને આ ગાડી જોવા મળશે, બરાબર છે. ગાડીની ડિટેલની માહિતી મેળવી લઈએ તો ગાડી વેલ મેન્ટેન ગાડી છે. brezza તમને પેટ્રોલની અંદર જોવા મળશે. ચૌદસો ને બાસઠ સીસીનું તેની અંદર પેટ્રોલ એન્જિન છે, બરાબર છે. અને યરની વાત કરી લઈએ તો બે હજાર વીસનું મોડલ છે અને ગ્રે કલરની અંદર તમે તેને જોઈ શકો છો. ઓનરની વાત કરીએ તો દેવાજભાઈ સિસોદિયા તેના ઓનર છે અને આ ગાડીની પ્રાઇસની વાત કરી લઈએ તો સાત લાખ અગિયાર હજારની અંદર આ ગાડી તમને ટીપટોપ કન્ડિશનમાં મળી રહેશે, બરાબર છે. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો scorpio scorpio બરાબર છે, તે તમે ફોટોઝમાં જોઈ શકો છો. અંદરની કન્ડિશન ડિસન્ટ કન્ડિશન છે, બરાબર છે. પણ પ્રાઇસ પ્રમાણે તમે પ્રાઇસ જોશો તો આ ખૂબ જ સસ્તી ગાડી છે, બરાબર છે, અને વ્હાઇટ કલરની અંદર છે. ચાલો ડિટેલની માહિતી મેળવી લઈએ તો scorpio બે હજાર દસનું મોડલ છે, બરાબર છે. ઓગણીસો ને સત્તાણું સીસીનું તેની અંદર એન્જિન જે ડીઝલ એન્જિન આપેલું છે, બે હજાર દસનું મોડલ છે. આપણે આગળ વાત કરીએ એવી રીતના વ્હાઇટ કલરની અંદર જોવા મળે છે. જયભાઈ આહિરને ગાડી વેચવાની છે, તેના ઓનરનું નામ જયભાઈ આહિર છે, બરાબર છે. અને પ્રાઇસની વાત કરી લઈએ તો બે લાખ અને પંચોતેર હજારની અંદર આ scorpio ગાડી વેચી દેવાની છે અથવા તો આપવાની છે, બરાબર છે. જે પણ મિત્રો ગાડી કોઈ પણ ખરીદવા માંગતા હોય તો કોમેન્ટની અંદર સારે ખાલી ગાડીનું નામ લખી અને તમારે પ્રાઇસ કરીને આપવાનું છે, એટલે અમે તમને તમામ ડિટેલ આપી દઈશું.
અને જો તમે કોઈ પણ ગાડી વેચવા માંગતા હોય તો પણ નીચે દર્શાવેલા વોટ્સઅપ નંબર ઉપર તમારી ગાડીના ફોટોઝ અને વિડીયો અને તમારી ડિટેલ તમારે મોકલવાની રહેશે. હવે નેક્સ્ટ કારની વાત કરી લઈએ તો wagonr સીએનજીની અંદર જે ખૂબ ડિમાન્ડમાં રહે છે, એવરેજ ખૂબ જ સારી આવે છે, ત્રીસ ઉપર એવરેજ આપે છે, જે જીજે થ્રીની અંદર તમને જોવા મળશે. રાજકોટનું પાર્સિંગ છે, બરાબર છે. તો ગાડીની ડિટેલ મેળવી લઈએ, બરાબર. તો wagonr સીએનજી ગાડીનું નામ છે, ઓગણીસો ને અઠ્ઠાણું સીસીનું તેની સોરી નવસો અઠ્ઠાણું સીસીનું તેની અંદર એન્જિન આપેલું છે, પેટ્રોલ અને સીએનજીની અંદર ચાલે છે. યરની વાત કરી લઈએ તો આ મોડલ બે હજાર બારનું છે, પણ ખૂબ જ સારી અને well maintain one hand use ગાડી છે, બરાબર છે. અને કલરની વાત કરીએ તો વ્હાઇટ કલરની અંદર જોવા મળે છે અને ઓનર છે બલવંતસિંહ ડોડિયા, બરાબર. અને ભાવની વાત કરી લઈએ તો માત્ર ને માત્ર બે લાખ અને અઠ્યાવીસ હજારની અંદર ગાડી વેચી દેવાની છે. જે પણ મિત્રો ગાડી ખરીદવા માગે તે હમણાં જ કોમેન્ટ કરે, બરાબર છે. નેક્સ્ટ ગાડી છે Renault Duster four by four, બરાબર, જીજે ફાઇવ પાર્સિંગ, સુરતના પાર્સિંગની અંદર તમને જોવા મળશે ગાડી. અઠ્ઠાણું ઓગણસાઠ નંબર છે તેના, વ્હાઇટ કલરની અંદર છે. ગાડીની ડિટેલની વાત કરી લઈએ તો રેનોલ્ટ duster ડીઝલ, બરાબર છે. ચૌદસો ને એકસઠ સીસીનું તેની અંદર એન્જિન આપેલું છે. બે હજાર તેરનું મોડલ છે, વેલ મેન્ટેન ગાડી છે, બરાબર છે. વ્હાઇટ કલરની અંદર જોવા મળે છે. ઓનરનું નામ છે જાહિદભાઈ, બરાબર. પ્રાઇસની વાત કરીએ તો માત્ર ને માત્ર બે લાખ અને પચાસ હજારની અંદર આ ગાડી આપવાની છે, બરાબર. જે ફોર બાય ફોર ડીઝલ ગાડી રહેવાની છે. જે પણ મિત્રો ગાડી ખરીદવા માગે છે તે હમણાં જ કોમેન્ટ કરે. જે લોકો ગાડી વેચવા માગે છે તે પણ નીચે આપેલા વોટ્સઅપ નંબર ઉપર તમામ ડિટેલ અમને શેર કરીએ, જેથી અમે તમને વિડીયોની અંદર તમારી ગાડીને દર્શાવી શકીએ. મળીશું નવી ગાડીઓ નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching.